સબસ્ક્રાઇબ કરજો શ્રી હરિલીલા યુટ્યુબ ચેનલને, બેલ આઇકન દબાવજો વિડીયોના નોટિફિકેશન માટે. જય સ્વામિનારાયણ. ભક્તો, ઘણી વખત ઘરની સાફ સફાઈ કરતી વખતે ઘરમાંથી ભગવાનના જૂના ફોટા અથવા તો ખંડિત મૂર્તિઓ મળે છે. તે ઉપરાંત જૂના વર્ષોના કેલેન્ડરમાં ભગવાનના જૂના ફોટા હોય છે. તેમજ મંદિરમાં પૂજા કરતી વખતે ઘણી વખત ભૂલથી આપણાથી અજાણતા ભગવાનનો ફોટો ફાટી જાય છે અથવા તો ભગવાનની મૂર્તિ આપણાથી ખંડિત થઈ જાય છે. તો શું આ ખંડિત મૂર્તિને ઘરમાં રાખી શકાય? બીજું કે ઘરમાં ખંડિત મૂર્તિ રાખવાથી શું પરિણામ આવે છે? અને છેલ્લે તે ખંડિત મૂર્તિ અથવા તો જૂના ફોટાઓનું શું કરવું જોઈએ? ભક્તો, આ બધા જ પ્રશ્નોના ઉત્તર આપણે આજના વિડીયોમાં મેળવીશું. ભક્તો, આજનો વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વનો છે, તો આ વિડીયોને અંત સુધી જોવાનો આગ્રહ રાખજો. ભક્તો, સામાન્ય રીતે ઘરમાં જ જે જૂના ભગવાનના ફોટા હોય કે મૂર્તિ હોય તેને મોટાભાગના લોકો પીપળાના ઝાડ નીચે અથવા તો અન્ય શુભ સ્થળોએ મૂકી આવે છે અને તે પીપળાના ઝાડ કે તે શુભ સ્થળે કોઈ જાનવર આવી તે મૂર્તિઓ કે ફોટાને અજાણતા દૂષિત કરે છે. સામાન્ય રીતે ઘરમાં જૂના ફોટાઓ કે મૂર્તિઓ જે હોય છે તે ભગવાનની છબી છે, તેમાં ભગવાન શ્રી રાજાધિરાજ બિરાજે છે, તેને આવી રીતે અયોગ્ય સ્થાને ના મૂકવા જોઈએ. તે બધા જ જૂના ફોટાઓ કે ખંડિત મૂર્તિને એક જગ્યાએ ભેગી કરી રાખી કોઈ પવિત્ર નદી કે કોઈ પવિત્ર જળમાં પધરાવી દેવા જોઈએ અથવા તો તેને વિસર્જિત કરી દેવા જોઈએ. ભક્તો, આવું કરવાથી આપણને કોઈ પણ જાતનો દોષ લાગતો નથી. હવે બીજી અમુક અગત્યની બાબત ઉપર ધ્યાન આપવું જોઈએ કે હાલમાં લગ્ન પ્રસંગની કંકોત્રીઓ અથવા તો કોઈ જાહેરાતના પોસ્ટરમાં આપણે ભગવાનના ફોટા કે તેમના નામનો ઉપયોગ કરીએ છીએ અને થોડા સમય પછી તે કંકોત્રી કે આમંત્રણ પત્રિકા અથવા તો પોસ્ટરોની ખૂબ જ ખરાબ હાલત થઈ જાય છે. તેમાં રહેલા ભગવાનના નામ અથવા છબીનું જે અપમાન થાય છે તેનો આપણને દોષ લાગે છે. તો તે દોષ ન લાગે તે માટે વિચાર કરવો જોઈએ. ઘણી વખત લોકો પોતાના વાહન ઉપર ભગવાનનું નામ કે ભગવાનનું ચિત્ર લગાવતા હોય છે. જાણે અથવા અજાણે તે ફોટા ઉપર કે નામ ઉપર પક્ષીઓ ચરકી જાય છે, કોઈ જનાવર આવીને કોઈ દૂષિત કૃત્ય કરી જાય છે, તો તેનો પણ આપણને દોષ લાગે છે. માટે તેના વિશે પણ આપણે વિચાર કરવો જોઈએ.
ટૂંકમાં ભગવાનના ફોટા કે ભગવાનના નામનો દુરુપયોગ ના થાય, તે ભ્રષ્ટ ના થાય, તે કોઈ ફોટા પગ નીચે કોઈના ન આવી જાય કેમ તે જ્યાં ત્યાં ન નાખવા જોઈએ. તેનું ખૂબ જ ધ્યાન રાખવું જોઈએ, કારણ કે તે રાજાધિરાજની છબી અને તે રાજાધિરાજનું નામ છે, તે ખૂબ જ પવિત્ર છે. માટે ભક્તો, ભવિષ્યમાં પણ જો તમારા ઘરમાં આવી રીતે કોઈ ખંડિત મૂર્તિ કે કોઈ ફોટો મળે તો તેને કોઈ અયોગ્ય સ્થાને ન રાખતા જળમાં એને વિસર્જિત કરજો અથવા તો જળમાં તેને પધરાવી દેજો. ભક્તો, અમે આશા રાખીએ છીએ કે આજના વિડીયોમાં આપેલી માહિતી તમને જરૂર જરૂર પસંદ આવી હશે. તો ભક્તો, આજનો વિડીયો અમે સમાપ્ત કરીએ છીએ. તમને આજનો વિડીયો કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને જરૂર જરૂર જણાવજો. સર્વે હરિભક્તોને અમારા ઘણા હેતથી જય સ્વામિનારાયણ.